એસઓજીની છેલ્લા કેટલાક સમયથી દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજવસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ચીજવસ્તુ પદાર્થ ન આરોગવા જોઈએ એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે અગાઉ અમે નવ હજાર કિલો ઘી પકડેલું તે ઉપરાંત અગાઉ નવસોને આઠસો પંચોતેર ગ્રામ કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચા પંચાવન કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર ચારસો વીસ કિલોગ્રામ ચારસો વીસ કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ છસો લીટર શંકાસ્પદ તેલ નેવું લીટર શંકાસ્પદ પનીર બસો કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ સાત લીટર

અને એની ડીપ માં પણ તપાસ ચાલુ છે અને જે લોકોના નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવશે સાહેબ કેટલું નુકસાનકારક છે જો આવું પડી લોકો આરોગ્ય તો કોઈ પણ નકલી ચીજ વસ્તુ દૂધ હોય પનીર હોય માખણ હોય ઘી હોય તો જો કોઈ વ્યક્તિ આરોગે તો એ ખૂબ જ નુકસાનકારક છે એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે એનાથી પાચનતંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતા કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે સાહેબ એસઓજી રેડ કરી છે આ લોકો કેટલા વખતથી વેચતા હતા કે મહાનગરપાલિકાના કર્મચારીને અકેડેમીમાં જાણ કરી કે કેમ તેમને કોઈ કાર્યવાહી નહી કરી એસઓજી ઇન્ફોર્મેશન મળી એટલે અમે મહાનગરપાલિકાના જે કર્મચારીઓ ફૂડ સેફ્ટીના અધિકારીઓ છે એને સાથે રાખીને જ રેડ કરી છે ને એમને પાસે જ એના નમૂનાઓ લેવડાવવામાં આવે છે ને પોલીસને સતત એ ચિંતા રહે છે કે લોકો આવું ખાદ્ય વસ્તુઓ આરોગ્ય તેમના જે છે એના શરીર તંત્ર ને નુકસાન થાય તો એના માટે સતત પ્રયત્ન પનીર છે એ લગભગ એસી ટકા પનીર જે છે નકલી પનીર હોય છે એટલે જ અમે આમાં સજાગ થયા છીએ અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો પાર છે પાસા છે ગુચ્છીટક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે